બિહારની ચૂંટણીને લઈને સુરતના રાજકારણમાં ગરમાવો, સભામાં વર્ચ્યુઅલી જોડાઈને પાટીલનો પીકે પલાયન મુદ્દા પર પલટવાર, બિહારીઓના સ્થળાંતરને પહેલાના જંગલરાજનું પરિણામ ગણાવ્યું. બિહાર વિધાનસભા ચૂંટણીની તારીખો નજીક આવી રહી છે,ત્યારે માત્ર બિહારમાં જ નહીં પરંતુ સુરતમાં પણ રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં વસતા બિહારના મતદારો સુધી પહોંચીને તેમને પોતાના વતનમાં રહેતા પરિવારજનોને પ્રભાવિત કરવાના ઉદ્દેશ્ય સાથે અહીં રાજકીય સભાઓનું આયોજન થઈ રહ્યું છે. ઓલપાડ બાદ હવે ચોર્યાસી વિધાનસભા મત વિસ્તાર, જ્યાં મોટી સંખ્યામાં બિહારના લોકો વસે છે, ત્યાં એક મહત્વની સભા યોજાઈ. આ સભામાં ભારતીય જનતા પાર્ટીના gujarat પ્રદેશના પૂર્વ અધ્યક્ષ, કેન્દ્રીય મંત્રી અને બિહાર વિધાનસભાના ચૂંટણીના સહપ્રભારી સી આર પાટીલ વર્ચ્યુઅલી જોડાયા. બિહાર ચૂંટણીમાં રાજકીય વ્યૂહરચનાકાર પ્રશાંત કિશોર દ્વારા પલાયન અને વિકાસનો અભાવ જોવા મળે જેવા મુદ્દાઓને મુખ્ય હથિયાર બનાવવામાં આવ્યા. કિશોર સતત એ વાત પર ભાર મૂકી રહ્યા છે કે ઉદ્યોગ અને રોજગારના અભાવે કઈ રીતે બિહારના લોકોને મજબૂરીમાં અન્ય રાજ્યોમાં સ્થળાંતર કરવું પડ્યું છે. આ મુદ્દા પર કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે પ્રશાંત કિશોર કે અન્ય કોઈનું નામ લીધા વિના બિહારથી gujarat આવેલા લોકોને સંબોધિત કરીને વળતો પ્રહાર કર્યો. પાટીલે સ્વીકાર્યું કે લોકો બિહાર છોડીને આવ્યા તે તેમની મજબૂરી હતી, પરંતુ તેનું કારણ વિકાસનો અભાવ નહીં પરંતુ ભૂતકાળનું જંગલરાજ હતું. વધુમાં પાટીલે કહ્યું કે બિહારથી જ્યારે તેમને નીકળવું પડ્યું ત્યારે તમારી મજબૂરી હતી. કોઈએ કીધું કે પલાયન થઈ ગયા, આ પલાયન જંગલરાજના કારણે હતા, કારણ કે તે સમયે ત્યાં નોકરી કરતી નહોતી, કોઈ વેપાર હતો, પરિવારનું પેટ ભરવાનું હતું, એટલે બિહારને છોડવું એ ફરજિયાત બની ગયું.
कदम से कदम मिला के, एक दूसरे के सहयोग में साथ में रह के आपके और आपके परिवार का और भविष्य उज्जवल हो, इस प्रकार से काम आगे बढ़ाते जा रहे हैं। मैं मेरी सभी माताओं को वंदन करता हूं जो surat की कर्मभूमि पे आप सब ने अपने अपने परिवारजनों के साथ आपके परिवारजनों का सपना साकार करने के लिए surat की ये भूमि आप सबके लिए आशीर्वाद रूपी बनी, उसके लिए भी मैं आप सबको अभिनंदन देता हूं। मेरे कई बिहारी कार्यकर्ता एवं दोस्तों द्वारा, भाई नहीं जरूर नहीं जरूर, मेरे कई बिहारी कार्यकर्ता एवं दोस्तों द्वारा आज मुझे फोन करके ये कहा गया कि आप सबकी ओर से प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी का आभार मानना है। मैंने उनको पूछा कि किस कारण ये स्पेशल आभार मानना है। बोले कारण तो हजारों है, लेकिन छठ मैया की पूजा को इंटरनेशनल बनाने के लिए आज उनको विशेष आभार मानना है। इसलिए मैं आप सबकी ओर से मोदी जी का बहुत बहुत आभार मानता हूं।